નમસ્કાર દોસ્તો, આજે ભારતમાં સૌથી વધારે કોઈ તકલીફની જો દવાઓ વેચાતી હોય તો તે છે હૃદયની તકલીફની દવાઓ. દોસ્તો, હૃદય એ આપણું એક્ટિવ પાર્ટનર અંગ છે. જન્મથી લઈ અને મૃત્યુ સુધી તે સતત ધબક્યા કરે છે. જે દિવસે તે ધબકવાનું બંધ કરી દે તે દિવસે આપણું જીવન ખલાસ થઈ જાય છે. આટલું મહત્ત્વનું અંગ હોવા છતાં પણ હૃદય પ્રત્યે આપણે એટલા બેદરકાર થયા છીએ કે આજે દિવસે ને દિવસે હૃદયની તકલીફો વધતી જાય છે. પહેલાં તો એવું કહેવાતું કે 45 વર્ષ પછી જ હૃદયની તકલીફો થતી, પણ હવે એવું નથી. 18 વર્ષના કે 20 વર્ષના યુવાનને પણ હૃદયની તકલીફો થાય છે. તો ચાલો આજે આપણે આ હૃદયની તકલીફો કેમ થાય છે, હૃદયની તકલીફો આટલી બધી કેમ વધી છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, જે લોકોની ઇમોશનને વારંવાર ધક્કો બેસતો હોય, જે લોકો ચોવીસે કલાક તણાવમાં રહેતા હોય, જે લોકો ચોવીસે કલાક ચિંતામાં રહેતા હોય, એવા લોકોને હૃદયની તકલીફ થવાની સંભાવના બહુ જ વધારે હોય છે. સમાજમાં કેટલાક લોકો ધંધામાં નફા નુકસાનની બાબતમાં સતત ચિંતિત રહેતા હોય, ખાસ કરીને શેર બજારમાં અથવા જલ્દી પૈસાદાર થઈ જવાવાળી જે સ્કીમો હોય એમાં રોકાણ કરવાવાળા લોકો, અથવા જે લોકોને સામાજિક અન્યાયનો સામનો વારંવાર કરવો પડતો હોય તેવા લોકો, અથવા જે લોકોને શારીરિક અથવા માનસિક દબાણ દિવસે ને દિવસે વધતું જતું હોય તેવા લોકો, એમને હૃદય રોગ થવાની સંભાવના બહુ જ વધારે હોય છે. આવા લોકોને ચેતી જવું જોઈએ, કારણ કે કોઈ વસ્તુ ખાવાથી નથી હૃદયની તકલીફ થતી, ક્યારેક ક્યારેક માનસિક કારણોથી પણ હૃદયની તકલીફો થતી હોય છે. દોસ્તો, જે લોકોને ગેસની તકલીફ વધારે રહે છે તેવા લોકોને પણ હૃદયની તકલીફો થવાની સંભાવના વધારે હોય છે. જનરલી આપણે જે ખોરાક ખાઈએ છીએ તે પેટમાં જાય છે, તેનું પાચન થાય છે, પછી તેમાંથી વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન બધું છૂટું પડતું હોય છે અને તેમાંથી આપણને શક્તિ મળતી હોય છે. પણ જે લોકોને આ જે ખોરાક ખાય છે તે પાચન થતો નથી તેવા લોકોમાં ગેસનું પ્રમાણ દિવસે ને દિવસે વધી જાય છે. આ ગેસ જો લોહીની અંદર ભળે તો તે લોહીને જાડું કરી દે છે અને આ જાડું થયેલું લોહી એ હૃદય રોગનું કારણ બને છે. એટલે જે લોકોને ગેસની તકલીફ રહેતી હોય તેવા લોકોને પણ ચેતી જવું જોઈએ કે આ ગેસ જો વધશે તો ભવિષ્યની અંદર મને હૃદયની તકલીફ થઈ શકે છે. દોસ્તો, જે લોકો બેઠાડું જીવન જીવે છે તેમને આજે નહીં તો કાલે નાની મોટી હૃદયની તકલીફો થતી હોય છે, જે આપણે સમાજની અંદર જોઈ રહ્યા છીએ. દોસ્તો, ભગવાને જે આપણને શક્તિ આપી છે, જે શરીર આપ્યું છે, તે ફક્ત બેસી રહેવા માટે નથી આપ્યું, તે કામ કરવા માટે આપ્યું છે. પણ આપણે આપણા વૈભવના કારણે તેને એશ આરામ માટે જ વાપરીએ છીએ. ખાઓ પીઓ અને મજા કરોની વૃત્તિ આપણે કરી દીધી છે. તેના કારણે આપણું શરીર શિથિલ થઈ ગયું છે. જો આવું આપણે કરીશું તો કુદરત આપણી શક્તિઓને પાછી ખેંચી લે છે અને શક્તિ પાછી ખેંચી લે તો અનેક રોગો આપણા શરીરની અંદર આવતા હોય છે, તેમાં હૃદયની તકલીફ પણ આવતી હોય છે. એટલે જે લોકો બેઠાડું જીવન જીવે છે તેમને હૃદય રોગ થવાની સંભાવના બહુ જ વધારે હોય છે. દોસ્તો, જો મા બાપને હૃદયની તકલીફ હોય તો બાળકોની અંદર પણ હૃદયની તકલીફો થતી હોય છે. જો આપણને આપણા મા બાપના કારણે હૃદયની તકલીફ થઈ હોય તો આ તકલીફ આપણને આપણા બાળકોની અંદર ના આવે તેના માટે આપણે પ્રેગ્નન્સી પહેલાં 3 મહિના અમુક નિયમ પાળવાના હોય છે. તો એનો આપણે એક વિડીયો બનાવેલો છે, અપલોડ પણ કરેલો છે, તે આપણે જોઈ લઈશું. જો એનું પાલન કરવામાં આવે તો આપણને જે તકલીફ છે તે આપણા બાળકોની અંદર આવશે નહીં. દોસ્તો, જનરલી કોઈ ખોરાક ખાવાથી હૃદયની તકલીફો નથી થતી, પણ જે લોકો ચરબીવાળો ખોરાક વધારે ખાય છે, બજારનું વધારે ખાય છે અને વર્કઆઉટ નથી કરતા, કામ નથી કરતા, તેવા લોકોને પણ ભવિષ્યની અંદર હૃદયરોગ થવાની સંભાવના બહુ જ વધારે હોય છે. દોસ્તો, હૃદય એ બહુ જ મહત્ત્વનું અંગ છે. એની અંદર જો નાની પણ તકલીફ થઈ તો આપણું આખું શરીર હલાવી દે છે, આપણને શાંતિથી જીવવા નથી દેતું અને રોજ તેની ગોળી ગળવી પડતી હોય છે. તો આપણે આપણા હૃદયને મજબૂત રાખવું એ બહુ જ જરૂરી છે. હૃદય ફક્ત આવડું જ હોય છે, પણ આખા શરીરનું સંચાલન તે કરતું હોય છે, આખા શરીરમાં શક્તિ તે પૂરતું હોય છે. તો આપણે જો તેને સાચવીશું તો આપણું શરીર તંદુરસ્ત રહેશે અને તંદુરસ્ત રહેશે તો જ જીવન જીવવાની મજા આવશે, બાકી નહીં આવે. Thank you.